લિયો અને જાદુઈ જંગલનું રહસ્ય.
વિશાળ વૃક્ષો અને રંગબેરંગી ફૂલોથી ભરેલા જીવંત જંગલમાં લિયો નામનો એક યુવાન સિંહ રહેતો હતો. લિયો તેની સાહસિક ભાવના અને જંગલના રહસ્યો શોધવાના પ્રેમ માટે જાણીતો હતો. એક દિવસ, ધોધની નજીક રમતી વખતે, લિયોને જૂના ઝાડના હોલમાં છુપાયેલા રહસ્યમય નકશા પર ઠોકર લાગી. નકશાએ જંગલની અંદર છુપાયેલા ખજાનાનો માર્ગ બતાવ્યો. ઉત્સાહિત લિયોએ આ ગુપ્ત ખજાનાને ઉજાગર કરવા માટે એક આકર્ષક સાહસ શરૂ કરવાનું નક્કી કર્યું. તેની સફરમાં લિયોએ જંગલના વિવિધ જીવોનો સામનો કર્યો, જેમાં ઓલિવિયા નામનું સમજદાર વૃદ્ધ ઘુવડ, મિલો નામનો તોફાની વાંદરો અને એલી નામનો દયાળુ હાથીનો સમાવેશ થાય છે. તેઓ લિયો સાથે તેની શોધમાં જોડાયા, દરેક આગળના પડકારોને સામનો કરવામાં તેની મદદ કરે છે. જેમ જેમ તેઓ જંગલમાં વધુ ઊંડે ઉતરવાનું સાહસ કર્યું તેમ તેઓએ ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો. એક બખોલ પરનો દોરડાનો પુલ પાર કરવો, રેતીના ચુંગાલમાંથી છટકી જવું અને છુપી ગુફાની રક્ષા કરતા રમતિયાળ પરંતુ તોફાની પોપટના જૂથને બહાર કરવાનું. છેવટે, અસંખ્ય અવરોધોને પાર કર્યા પછી, લિયો અને તેના મિત્રો જંગલની અંદર સુધી પહોંચ્યા. ત્યાં તેઓએ જાદુઈ જીવો દ્વારા રક્ષિત એક ભવ્ય ઝગમગતું વૃક્ષ શોધી કાઢ્યું. વૃક્ષે વાસ્તવિક ખજાનો જાહેર કર્યો, જે સોનું અથવા ઝવેરાત નહીં, પરંતુ મિત્રતા અને એકતાનો સાર હતો. નવી મિત્રતા અને શાણપણથી ભરેલા તેમના હૃદય સાથે, લિયો અને તેના મિત્રો ઘરે પાછા ફર્યા. તેઓને સમજાયું કે વાસ્તવિક ખજાનો એ તેમને બનાવેલા સંબંધો અને તેઓએ સાથે મળીને બનાવેલી યાદો છે. ધીમે ધીમે તેમના જંગલના ઘર પર સૂર્ય આથમ્યો. લિયો અને તેના મિત્રોએ સાથે મળીને શોધખોળ કરવાનું અને નવા સાહસો કરવાનું ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી. તેઓ રસ્તામાં શીખેલા પાઠને વળગી રહ્યા.
આવી વધુ જંગલ વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો. આ આકર્ષક એનિમેટેડ વાર્તા મિત્રતા, ટીમ વર્ક અને શોધના રોમાંચના મહત્વ પર ભાર મૂકે છે, બાળકોની જિજ્ઞાસા અને સાહસની ભાવનાને પૂરી કરે છે.